surat police લોકોની ખોવાયેલા કે પછી ચોરાયેલી વસ્તુઓ શોધી કાઢી તેઓને પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજે છે. ત્યાં સુરતના કાપોદ્રા પોલીસ દ્વારા ચોરાયેલા કે ખોવાયેલા મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને પરત કરાતા તેઓએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. surat police કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 અને નાયબ પોલીસ કમિશનર ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન દ્વારા કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં લોકોના ખોવાયેલા કે ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી મૂળ માલિકોને પરત કરવા આપેલી સૂચના લઈને કાપોદ્રા પીઆઈ એમ.બી. અસુરા તથા સેકન્ડ પીઆઈ એમ.આર. સોલંકીની ટીમે ખોવાયેલા કે ચોરાયેલા આશરે 3,10,000 રૂપિયાની કિંમતના 30 જેટલા મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પરત કરવા તેઓએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ ઝોન 1 વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી surat શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 6 મહિનામાં ગુમ થયેલા, પડી ગયેલા અને ચોરાયેલ કુલ 30 જેટલા મોબાઈલો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ 30 વ્યક્તિઓને આજરોજ આપવામાં આવેલ છે અને કુલ રૂપિયા 3,10,000નો મુદ્દામાલ લોકોને તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત અર્પણ કરવામાં આવેલ છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ચોરાયેલા ખોવાયેલા મોબાઈલ ફોન શોધી પરત મળતા મૂળ માલિકોના મોઢા પર ખુશી જોવા મળી છે.